52 ભજન બનાયા. 52 ભજનની અંદર ઉપદેશની જ વાત કરે છે, સમજણની વાત કરે છે, જેવી રીતે ભક્તિ કરવી તો જેવી રીતે રહેવું, સદગુરુના શબ્દના અધિકારી બની જવું પડે અને મેલી દો જે અંતરની અંદર માન પડ્યું છે. કંચન તજવું સહેલ ઓર નારી કો ને, માન મોટપને ઈર્ષા આ તજવી બહુ મુશ્કેલ. એટલે આ માન પડ્યું છે ને એને તજી દેવું પડે, મનની અંદર કંઈક હું સોય ભાવ અઠાડી દેવો પડે. સદગુરુ શબ્દના અધિકારી જો બની જાવ તો મેલી દો અંતરની અંદર માન પડ્યું છે. માન મૂકીને પછી મેદાનની અંદર આવી જાવ તો સાચી સદગુરુની શાન મળે છે, નકર મળતી નથી. અંતર ભાંગ્યા વગર કોઈ દી ઉભરો આવતો નથી. અંતર એટલે શેઠું, નાનો અને મોટો, નાત જાત, નર કે નારી, આવું જે અંતર પડ્યું છે જગતની અંદર બધે ભગવાન એક જ છે, બીજો કોઈ છે નહીં. બીજો જાણો તો અજ્ઞાન છે. નિરાત મહારાજ તેમાં કહેશે કે સાધન શું કરું સ્વામી છે, સાધનામાં આવતો નથી, ધ્યાન ધરો તે બધો ધોખો, દૂતી એટલે બે, બીજો કઈ દેખાય એવો જ નથી. દૂતી નો દર્શાવે મન કે વાણીમાં જે નો આવે, આને કઈ જુગતીથી જાચું. એમ ગંગા સતી કહે છે. અંતરને ભાંગી નાખવું પડે તારે જ ઉભરો આવે, તારે જ સાચે સાચી વાત થાય, તારે લગન સાચી વાતો થતી નથી. આટી એટલે નોખા નોખું, હું અને બીજો, આ દેહ છે હું તોય આપણને અજ્ઞાન છે. જગતની અંદર બધે સત એક જ વસી રહ્યું છે, ભગવાન એક જ વસી રહ્યો છે. હાડ માંસને સામ એ આપણે લોહી કંઈ નથી. આત્મ સ્વરૂપ સીવી જગતની અંદર બધી આત્મા એક જ વસી રહ્યો છે. પણ આત્મ આત્મ તો દુનિયા આખી કહે છે, પણ બધી પ્રમાણ વગરની વાતો બધી ખોટી છે. જેવી રીતે આત્મ તત્વ છે, જેવી રીતે અલગ છે, જેવી રીતે ભગવાન છે, જેવી રીતે આ જગત છે, આ સૃષ્ટિના સર્જનને હારને તમે સદગુરુના ચરણે જઈને જ્યારે બરોબર ઓળખી લો ને તારે આનું પારખ પદ આપણને મળે છે. નકર તો નરસિંહ મહેતા કેમ નેણે નિરખાય એનો નાશ અરૂપ સતા ઓળખાય, પણ જો પૂરા હંસ બની જાઓ તો તમને પારખ જ્ઞાન એવું થાય કે ભગવાન આવી રીતે છે, આત્મા આવી રીતે છે, માતાજી આવી રીતે છે, જગત આવી રીતે છે. પણ પારખ પદ સદગુરુના ચરણ સિવાય કેમ મળતું નથી.
સત્સંગનો રસ બહુ અગમ ને અપાર છે, આને કોક કોક પીવે છે પીવનહાર. તન અને મનની જ્યારે સુધી ભૂલી જાય, આ તની હું નથી, આ મની હું નથી, આની સુધી ભૂલી જાય, તન મનની સુધી જ્યારે ભૂલી જાય ત્યારે અરસ પરસ ભગવાન હારે એક તાર મળી જાય છે. પણ જેને મેદાનની અંદર આવે તારે કે ધડ ઉપર શીશ મળતું નથી, એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર. એમ પાનબાઈ તમે તમારું જ્યારે શીશ ઉતારો પછી તમને 52 બાર રમાડું કહેશે. 52 અક્ષરનો આ નાદ થઈ રહ્યો છે. કકાના 36 અક્ષરને બીજા વ્યંજન કરીને 52 અક્ષર થાય છે. આ 52થી જ આપણે બધું બોલાય છે. અને 52 તત્વનો જે આપણો દેહ છે એ 52થી બારો ભગવાન છે. એ સદગુરુની શાન સિવાય સમજાય એવો નથી. એમ ધડને ઉપર જેને શીશનો મળે એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર. એમ તમે તમારું જ્યારે શીશ ઉતારો પછી તમને કે 52ની બહાર રમાડું. પણ માલિકોર હું અને મારું જે કારણ પડ્યું છે આ જ્યાં લગણ મટે નહીં ને ત્યાં લગણ ઓળખાતા નથી, ત્યાં લગણ સાચું સમજાતું નથી. ગંગા સતી કહેશે જો પૂર્વની ઓળખાણ હોય ને તો આ વસ્તુ પ્રાપ્ત થાય છે, નકર થતી નથી. સદગુરુ મહારાજની જય.